Bath.
Down arrow. Down, down, down arrow.
હા, દબાય. તો આ એર બાથ છે, પ્રાણાયામ છે. તો એર બાથ કેવી રીતના લઈશું? તો ઊંડા શ્વાસ લેવાના છે અને છોડવાના છે. બીજું કંઈ જ ના આવડતું હોય ને, તમને પ્રાણાયામ વિશેની કોઈ પણ સમજ ના હોય, તો ખાલી આટલું કરો કે સવારમાં વહેલા ઉઠીને શક્ય હોય તો સાત આઠ વાગ્યા સુધીમાં, એમ તો બ્રાહ્મ મુહૂર્તમાં ચાર વાગે ઉઠો તો તો the best, પણ એ શક્ય નથી તો જ્યારે પણ ઉઠો સાત આઠ વાગ્યા સુધીમાં, મેક્સિમમ કોલાહલ બહુ ના થયો હોય ત્યાં સુધીમાં તમે ખુલ્લી તાજી હવામાં બેસો, ત્યારે મેક્સિમમ ઓક્સિજન હવામાં હોય છે. આ તાજું ઓક્સિજનને શ્વાસ વાટે અંદર ભરો. આ તાજો ઓક્સિજન તમારા શ્વાસમાં જશે, શ્વાસ વાટે લોહીમાં ભળશે અને આ તાજું લોહી શરીરના બધા અંગો સુધી પહોંચશે. અને એનાથી શું થશે કે આપણી રોગપ્રતિકારક શક્તિ વધી જશે, બધા અંગોને તાજો ઓક્સિજન વાળું લોહી મળશે, એટલે જે કંઈ પણ નાના મોટા દુખાવો હશે શરીરમાં તો એ ધીમે ધીમે મટતા જશે અને શરીરને એક નવી ક્રાંતિ મળશે. તો તમારે ઊંડા શ્વાસ લેવાના છે. એકદમ ઊંડા શ્વાસ લો, તમારી શક્તિ અનુસાર રોકી રાખો અને પછી એને ધીમે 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 છોડો, રિલીઝ કરો. એવું કહેવાય કે શ્વાસ લેવામાં જેટલો સમય લાગ્યો છે એનાથી ડબલ સમય તમારે શ્વાસ છોડવામાં લેવાનો છે. તમે ત્રીસ સેકન્ડ શ્વાસ લો છો, ઊંડો શ્વાસ, તો એક મિનિટ સુધી તમારે ધીમે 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 એ શ્વાસને છોડવાનો છે અને તમારી આવશ્યકતા અને શક્તિ અનુસાર એને અંદર રોકી રાખવાનો છે. એટલે આ ઊંડો શ્વાસ અંદર જશે, મેક્સિમમ અંદર જશે ઓક્સિજન, અને પછી ખરાબ જે તમારું છે કાર્બન ડાયોક્સાઇડ એ બધું ધીમે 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 બહાર નીકળી જશે. આમ તાજો આ હવા છે એ આપણો પ્રાણવાયુ છે, પ્રાણાયામ છે એ પ્રાણવાયુ છે, હે ને? જ્યાં સુધી શરીરમાં આ પ્રાણવાયુ છીએ ત્યાં સુધી તમે ને હું સામે છીએ, નહીં તો પછી રામ બોલો ભાઈ રામ. કોરોનામાં આપણે જોયું લોકોના શ્વાસ ખૂટી ગયા, હે ને? એટલે પ્રાણ આપણને આપે છે. અ આપણા શરીરને ત્રણ મુખ્ય જરૂરિયાતો, હવા, પાણી અને ખોરાક. તો ખોરાક વગર માણસ કેવું પંદર દિવસ, વીસ દિવસ, મહિનો બી રહી શકે. પાણી વગર તો ચાલો એક બે ત્રણ દિવસ બી રહી શકે, પણ શ્વાસ વગર ત્રણ મિનિટ બી માણસ નહીં જીવી શકે, હે ને? તો આ શ્વાસ આપણા પ્રાણ છે, પ્રાણવાયુ એ આપણો પ્રાણ છે. એટલે જે તાજો ઓક્સિજન લઈએ છે એ આપણા શરીરમાં પ્રાણ ભરે છે અને આપણને તાજા, હેપી, હેલ્ધી રાખે છે.
એટલે આ આપણો થયું વાયુ બાથ. આ બધું તમે જ્યારે ફાર્મ પર જઈ રહ્યા છો તો ત્યાં શું છે, પ્રદૂષિત હવા નથી. તમે ગામ ગયા છો તો ત્યાં પણ પ્રદૂષિત હવા નથી, તાજી હવા છે. ત્યાં વાહનો નથી, મોટી મોટી કોઈ ફેક્ટરીઓ નથી, એટલે હવામાં બીજા કોઈ ખરાબ વાયુઓ ભળેલા નથી, ફ્રેશ ઓક્સિજન છે. એટલે એ આપણા શરીરમાં જઈને આપણને મેક્સિમમ ફાયદો આપે છે. તમને ખબર, આપણે સૌરાષ્ટ્રના બધા, આપણે બધા ગામથી જ આવ્યા છે, આપણે જાણીએ છીએ કે અહીંયા કોઈ બીમાર પડે ને તો દાદા દાદી ગામ રહેતા હોય ને એટલે એવું કહે કે હવા ફેર કરવા તું અહીંયા આવતો રહે, એમ ગામ આવતો રહે, દેશમાં આવતો રહે, એવું કહે ને હવા ફેર કરવા. તો હવા, અને ખરેખર આપણે ત્યાં જઈએ તો જો બધો સ્ટ્રેસ રિલીઝ થઈ જાય અને સરસ તાજા માજા થઈ જાય. અહીંયા એક રોટલી ખાતા હોય તો ત્યાં બે ત્રણ રોટલી ખાઈ જાય અને તો પણ સરસ ડાયજેસ્ટ પણ થઈ જાય, કેમ કે ત્યાં ફ્રેશ તાજો ઓક્સિજન વાળી હવા છે. ત્યાં બીજી કોઈ આવી બાહ્ય ધમાલ નથી, ભાગદોડ નથી, એટલે તમારું સ્ટ્રેસ પણ રિલીઝ થઈ જાય. એટલે મેન્ટલી તમે રિલેક્સ થાવ એટલે ફિઝિકલી તો તમે ફિટ થવાના જ છો, હે ને? આપણા પ્રોબ્લેમ બધા છે એ બે જ છે. એક તો તમે અયોગ્ય ખાવ છો અને અયોગ્ય તમારા મગજમાં બધું સ્ટ્રેસ ભરો છો, અને ત્રીજું આ કે તમારા શ્વાસ વાટે ખરાબ હવા જે શરીરમાં જાય છે તો એના લીધે પણ બધું ડિસ્ટર્બ થાય છે તમારું. તો આ બધું નહીં થાય એના માટે આપણે મેક્સિમમ ફ્રેશ એર જો આપણા શરીરમાં જશે નાક વાટે તો એનાથી ખૂબ બધો ફાયદો થશે. તો આ થયું આપણે એન્જોય the air બાથ. પહેલા આપણે એન્જોય the mud બાથ, માટીની વાત કરી. ત્યાર પછી આપણે એન્જોય સન બાથ, સૂર્ય જે આપણું બીજું શરીરનું તત્વ છે એને એન્જોય કરીને શરીરને કેટલા બધા ફાયદા થાય છે. એન્જોય.